લીંબડીમાં આજે તળપદા કોળી સમાજનું મહાસંમેલન યોજવામાં આવ્યું, જેમાં ચંદુભાઈ શિહોરાની ટિકિટ મળતા કોળી તળપદા સમાજમાં ઉકળતા ચરુ જેવી સ્થિતિ છે. તળપદા કોળી સમાજે દાવો કર્યો છે કે ભારતીય જનતા પાર્ટી તેમની સાથે અન્યાય કરી રહી છે. ભાવનગર અને રાજકોટથી પણ કોળી સમાજના પ્રભુત્વ ધરાવતા આગેવાનો આ મહાસંમેલનમાં ઉપસ્થિત રહ્યા. તેમણે સુરેન્દ્રનગરથી ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરાની ટિકિટનો વિરોધ કર્યો.
જનતા પાર્ટીનો કાર્યકર હોવાથી એકવીસો મત સુરેન્દ્રનગર લોકસભાના આવે છે, તો એમાંથી એકવીસો માંથી અગિયાર અગિયારસો પેજ સમિતિના પ્રમુખ અને બૂથ પ્રમુખો અગિયારસો કોળી સમાજના યુવાનો છે. તો હું કોળી સમાજના યુવાનોને આહવાન કરું છું કે અગિયારસો અગિયારસો કોળી સમાજના બૂથમાંથી અને બૂથ સમિતિના પ્રમુખ અને પેજ સમિતિના પ્રમુખ એને જંગી બહુમતીથી, જો ભાજપ ઉમેદવાર નહીં બદલે તો જંગી બહુમતીથી ભાજપને હરાવવામાં આવશે અને કોંગ્રેસ ટિકિટ આપશે તો પાંચ લાખથી વધારે પણ કોળી સમાજના વોટ અને નોટ બંને સાથે અમે કોળી સમાજને કોંગ્રેસને જીતાડી અને જંગી બહુમતીથી કોંગ્રેસને જીતાડીશું, એવી મારી નમ્ર વિનંતી છે કોળી સમાજના તમામ યુવાનોને કે બૂથ સમિતિના પ્રમુખ અને પેજ સમિતિના પ્રમુખ પાંચ લાખથી વધારે મતથી અમે કોંગ્રેસને જીતાડી અને કોંગ્રેસના ઉમેદવાર કોળી સમાજના યુવા ઉમેદવારને જીતાડીશું.